કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આજમાં તો મસ્ત મજાનું સવાર પડી ગયું છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે એકદમ. અને આજમાં શું કામ કરશું એ આગળ આગળ બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો. અને પહેલાં સૌ પ્રથમ તો આપણે છે ને અત્યારમાં athana સૂકવી દીધા છે. athana છે ને આપણે ઘરમાં સૂકવવા પડે. હજી તો એમાં લીમડાની ટીરખી મેકવાની છે. બેન શું કર જવો માથું વાળવે છે. અને અહીંયા આપણે athana સૂકવી દીધા છે. ઝાઝા નથી લાવ્યા આપણે, પાંચ કિલો લાવ્યા હતા. અને મસ્ત મજાનો બોળો આવી ગયો છે અને અત્યારમાં સૂકવી દીધા છે પંખાના પવને. અને બારા ન સૂકવાય એવું હતું હોય કાક. અને અત્યારે આપણે એમાં છે ને કડવા લીમડાની ટીરખી લાવીને નાખી દઈશું તાજી તાજી, એટલે મસ્ત મજાના સુકાઈ જાય એવું છે કાક. ને હિસકો ખાવો હોય તો ચલે આવજો બધા. જોઈ લો અમારો ઉત્સવભાઈ હિસકો ખાય છે, એલા પણ પડી જાશ. જો એ નાયા ધોઈ હિસકો ખાય છે ને આપણે જો કપડાં ધોવાના પીડા છે, હવે કપડાં ધોઈ નાખીએ હમણાં. માટલું બાટલું ભરી લીધું છે સરસ મજાનું અને ખામણું પાઈ દીધું. પાડી હારી કરવા જાય છે ને હું કામ જાય છે વિડીયામાં કન્ટિન્યુ રહેજો. કા જો વાડી મીંડા સી કરવા હારી મસ્ત મજાની, એટલામાં હારું કરવું પડશે. મંડપ નાખવા જોશે એવું છે કાક. અને વાડીમાં જો આપણે સોળા મસ્ત મજાના છે, ફર્સ્ટ ક્લાસ. કેવા મસ્તીના ફૂલડા આવે છે હજી તો, બહુ સરસ. તો આપણે કોઈ દિવસ આવ્યા જ નથી. જુઓ મસ્ત મજાનું શીભડું પાકી ગયું છે, સરસ મજાનું વેલો છે, આપણને ખબર નતો. જુઓ કેટલું મસ્ત મજાનું. અને જુઓ કોઠીમડા હજી કેવા સરસ છે મસ્તીના. હાલો આવું કાંક આપણી વાડીમાં હોય. આ આ શેઠે આપણે આવ્યા જ નતા. જો પાકીને એક તો ખરાબ થઈ ગયું છે. જવું છે ને પપ્પા ખાય છે કોઠીમડું. કેટલું સરસ છે કા, સ્વાદ કેવો મસ્તીનો છે. કડવું આવે ને અત્યારે પાકે તો એ બહુ મસ્ત લાગે કા.
તે પરાણે દીધું મને. પણ ગળ્યું સારું છે. હમ.
ચાલો ફેમિલી, અત્યારે જો વાગી ગયા છે સાડા પાંચ અને આપણે જો ઘડીક કપડાં ધોઈ નાખ્યા છે અને ઘડીક પોરો ખાઈ લઈએ. પછી જો રસોઈ બેને મેકી દીધી છે, દાળ બાફી નાખી છે. અને આજ તો શેનો પ્રોગ્રામ છે? દૂધી દાળનો. તો ખાલી દાળ. હાલો ભાઈ, આજ તો આપણને એ કાંઈ ખબર ન હોય રસોઈમાં શેનો પ્રોગ્રામ હોય. આપણે કાંઈ રસોઈ ઓછી બનાવવાની હોય એટલે દાળ બનાવે છે બેન, ચણા દાળ કા.
અને હાજે તો આપણને એમ થાય કે લીલોતરી શાક તો આપણે શાકભાજી બધું હોય, પણ લીલોતરીમાં બપોરે આપણે ચોળાનું શાક બનાવ્યું હતું અને અત્યારે જો દાળ બનાવી નાખે એવું છે કાક. અને પછી હવે જઈએ છીએ આપણે વાડીમાં, ઘડીક ખડબડ લઈ લઈએ. જાતા જાતા આપણે પાછા અહીં ખોટી થઈ ગયા છે. હવે જો બિલાડીના બચ્ચા આવી ગયા છે મસ્ત મજાના. એક તો વહી ગયું, જો કેવું આટા મારે છે. બીજું જો ધીમે ધીમે ચાલ્યું આવે છે. રોપની અંદર ઘૂસી જશે એવું લાગે છે. રોપની અંદર ઘૂસી જવાનું છે. જો એક તો લપાઈ ગયું છે. ધીમે ધીમે કરતું ઘરમાં હી કે ઘૂસી ગયું રસોઈ ઘરમાં. જુઓ જો એ એટલે એક તો આ બાજુ લાગે. જુઓ
બહુ છે હો ઈ તો.
બહુ શેતાન છે, હાથમાં નથી આવતા કા. જોઈને બહુ શેતાન છે, શેતાન બિલ્લી છે, શેતાન બિલ્લી. તડું લઈ લીધું વાડીને જાવ, પણ પાછા બિલાડીને બસા હતા ને તે ઘડીક આપણે પાછું થોડુંક શૂટ લીધું. અને હવે જાય ધીમે ધીમે આપણે ઘડીક વાડીમાંથી થોડુંક ખડ લઈ લઈએ. અને ઘરે તો ઘણું બધું કામ કરતા હતા, પણ શૂટ લેવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં અત્યાર સુધી. જવું છે ને પપ્પા આવતા રહ્યા છે, બહાર ગામ ગયા હતા અને દી આથમી ગયો છે ને હાથ વાગી ગયા છે. જવો અને લાવ્યા છે આ લીરા.
આપણે રોપની પ્રોસેસ કરવાની છે ને, ત્યારે આ લીરા બાંધવાના છે.
હા, રોપ ખેંચવાના છે ને, તો
કેટલા મસ્ત છે જો.
જવો એવું છે કાક. એટલા લીરા લાવી નાખ્યા છે મસ્તીના. આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને.